નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે જીપીઆરબી દ્વારા ગુજરાત પોલીસની વર્ગ 3ની જે જગ્યાઓ માટેની સીધી ભરતીની જે છે તે જાહેરાત કરી દેવામાં આવી છે. ને મિત્રો, જે જાહેરાત માટેની કુલ જગ્યાઓ છે, જેમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર બિન હથિયારી અને લોકરક્ષક દળની વિવિધ જગ્યાઓ જેવી કે કોન્સ્ટેબલ અને એસઆરપીએફ અને જેલ સિપાહી માટેની કુલ 12,472 જગ્યાઓ માટે સીધી ભરતી મિત્રો ટૂંક સમયમાં ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ એટલે કે જીપીઆરબી દ્વારા હાથ ધરવામાં આવનાર છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા મિત્રો અલગ અલગ સંવર્ગની કેટલી જગ્યાઓ મહિલા, પુરુષ વગેરેમાં ભરવામાં આવશે અને ક્યાં સુધીમાં જે છે તે નોટિફિકેશન બહાર આવી શકે છે, સાથે શૈક્ષણિક લાયકાત શું હોઈ શકે છે, તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બનાવી રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી સાથે જ બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને મિત્રો સરકારી કર્મચારી પેન્શનર યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગુજરાત પોલીસ દળ વર્ગ 3 સંવર્ગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેરાત ક્રમાંક GPRB/2023-24/1 જે છે તે બહાર પાડી દેવામાં આવી છે. જેમાં ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ અને જેલ સિપાહી વર્ગ 3ની સંવર્ગની નીચે મુજબની જગ્યાઓ કુલ 12,472 ખાલી જગ્યાઓથી સીધી ભરતીથી ભરવા માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવનાર છે. અલગ અલગ જગ્યાઓ કઈ કઈ છે તો મિત્રો, જેમાં પહેલી છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ, જેની જગ્યાઓ 316 છે. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલા કેડરની 156 જગ્યાઓ છે. સાથે જ મિત્રો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષની 4422 જગ્યાઓ માટે ઓનલાઈન ફોર્મ ભરાવાના છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલા માટે મિત્રો 2178 જગ્યાઓ માટે ફોર્મ ભરવાના છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષની 2212, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની 1090, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ પુરુષની 1000, જેલ સિપાહી પુરુષની 1013 અને જેલ સિપાહી મહિલાની 85. આમ કુલ 12,472 જગ્યા માટે આગામી ટૂંક જ સમયમાં જે છે તે ઓનલાઈન આવેદનો મંગાવવામાં આવશે. ઉપર જણાવેલ તમામ સંવર્ગની ખાલી જગ્યાઓ પૈકી અનામત વર્ગોની જગ્યાઓની વિગત જે છે તે ઓજસ ગુજરાત ojas.gujarat.government.in એટલે કે જે ગુજરાત રાજ્યની સરકારની જે પોર્ટલ વેબસાઇટ છે ઓજસ, તેના પર ભરતી અંગેની મૂકવામાં આવનાર સૂચનાઓમાં દર્શાવવામાં આવશે, જે જોઈ લેવાની રહેશે. પોલીસ ભરતી બોર્ડ દ્વારા ભરતી અંગેની તમામ સૂચનાઓ, જાહેરાત અને ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળો હવે પછી ojas.gujarat.government.in પર અપલોડ કરવામાં આવશે. આ તમામ સૂચનાઓ કાળજીપૂર્વક વાંચી નિયમોના પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા ઈચ્છતા ઉમેદવારોએ જ ઓજસની વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલા જે તે સંવર્ગની જગ્યાઓ માટે ભરતીની લગત શૈક્ષણિક લાયકાત, વય મર્યાદા તેમજ અન્ય સૂચનાઓ ઉક્ત વેબસાઇટ ઉપરથી કાળજીપૂર્વક વાંચી લેવાની રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી કન્ફર્મ કર્યા પછી તેની પ્રિન્ટ કાઢી લેવાની અને પોતાની પાસે રાખવાની રહેશે. જ્યારે ભરતી બોર્ડ દ્વારા માંગવામાં આવે ત્યારે તે રજૂ કરવાની રહેશે.
છઠ્ઠું છે મિત્રો, ઉમેદવારે ઉપર જણાવેલ જગ્યાઓ માટે ફક્ત એક જ અરજી કરવાની રહેશે અને કોઈ પણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂમાં અરજી પત્રક મોકલવાના રહેશે નહીં. તેમજ આવા અરજી પત્રકો સ્વીકારવામાં પણ નહીં આવે, જેની ઉમેદવારે ખાસ નોંધ લેવી. સાતમું છે મિત્રો, આ જાહેરાત તથા ભરતી પ્રક્રિયામાં કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમાં ભરતી બોર્ડને સંપૂર્ણ અધિકાર રહેશે. ભરતી બોર્ડ દ્વારા આ માટે કારણો આપવા માટે બંધાયેલ નથી. આવું હસમુખ પટેલ આઈપીએસ અધ્યક્ષ શ્રી ગુજરાત રાજ્ય પોલીસ ભરતી બોર્ડ દ્વારા આજે 12/3/2024ના રોજ મિત્રો એક ઓફિશિયલ પરિપત્ર બહાર પાડી દેવામાં આવે છે, જેમાં મિત્રો કુલ 12,472 જગ્યાઓ માટે ટૂંક સમયમાં જે છે તે ભરતી આવવાની છે. મિત્રો, સંભવતઃ ભરતીની વાત કરીએ તો સંભવતઃ મિત્રો ફોર્મ ભરવાની જે તારીખ છે તે મિત્રો 4 એપ્રિલથી શરૂઆત થવાની વાત સંભળાઈ રહી છે. એટલે કે 4/4/2024ના રોજ આજે છે તે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થશે અને લગભગ 30/4/2024 સુધીમાં, એટલે કુલ 26 દિવસ દરમિયાન આજે ફોર્મ ઓનલાઈન ભરાવી શકાય છે. મિત્રો, આશા રાખીશું કે મિત્રો પોલીસ ભરતીની રાહ જોઈને બેઠેલા તમામ ઉમેદવારો માટે હાલ કમસે કમ જે જગ્યાઓ નક્કી થઈ ગઈ છે, એટલે કે કુલ 12,472 જગ્યાઓ માટે હાલ જે છે તે ભરતી આવવાની છે તે નક્કી થઈ ગયું છે. તો હવે જે પોલીસ ભરતીની તૈયારી કરેલા ઉમેદવારો માટે આ ખૂબ જ મહત્વના સમાચાર છે અને આપ જે ભરતીની તૈયારી કરતા હોય તો હવે પ્રેક્ટિકલની તૈયારી ખૂબ જ સરળતાથી અને ખૂબ જ મિત્રો બમણા વેગથી શરૂ કરી દેજો, જેથી કરીને ટૂંક સમયમાં ભરતી આવનાર આવશે તેમાં તમે સફળ થાઓ. જય હિન્દ, અસ્તુ.